હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર શિવજીનો વરઘોડો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. શિવજીનો વરઘોડો આવે, પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે, પેલા ગણો મહાદેવને સજાવે. નાચી કૂદી ઉત્સવ મનાવે, પેલા ગણો મહાદેવને સજાવે. નાચી કૂદી ઉત્સવ મનાવે, પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે, પેલા ગણો મહાદેવને સજાવે. જટાનો મુંગટ ને ખોપરીની માળા, જટાનો મુંગટ ને ખોપરીની માળા, ચારે બાજુ સર્પો મારે ફૂફાડા, ચારે બાજુ સર્પો મારે ફૂફાડા, ડમ ડમા ડમ ડમરું બજાવે, પેલા ગણો મહાદેવને સજાવે. ડમ ડમા ડમ ડમરું બજાવે, પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે, પેલા ગણો મહાદેવને સજાવે. પીઠી કોણ ચોળે પણ ભસ્મ ચોળી છે, પીઠી કોણ ચોળે પણ ભસ્મ ચોળી છે, વિચિત્ર મુખવાળી ભૂતની ટોળી છે, વિચિત્ર મુખવાળી ભૂતની ટોળી છે, વાઘાંબરનું વસ્ત્ર પહેરાવે, પેલા ગણો મહાદેવને સજાવે. વાઘાંબરનું વસ્ત્ર પહેરાવે, પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે, પેલા ગણો મહાદેવને સજાવે. ભગવાન વિષ્ણુ સાથે દેવો દેવી આવ્યા, ભગવાન વિષ્ણુ સાથે દેવો દેવી આવ્યા, મહાદેવના સમાજથી અલગ તો ચાલ્યા, મહાદેવના સમાજથી અલગ તો ચાલ્યા, વિષ્ણુ થોડી ગમ્મત કરાવે પેલા ગણ, વિષ્ણુ થોડી ગમ્મત કરાવે પેલા ગણ, શિવજીનો વરઘોડો આવે પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે પેલા ગણો મહાદેવને સજાવે. શિર પર ગંગાધારી નંદી પર યસવારી, શિવ પર ગંગાધારી નંદી પર સવારી. કહે છે સખીઓ શિવ સદા મંગલકારી, કહે છે સખીઓ સદા મંગલકારી. શમશાનોના ભૂતડા બોલાવે પેલા ગણો મહાદેવને સજાવે. શમશાનોના પૂતળા બોલાવે પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે પેલા દે ગણો મહાદેવને સજાવે. ભગવાન વિષ્ણુ સાથે દેવો દેવી આવ્યા, ભગવાન વિષ્ણુ સાથે દેવો દેવી આવ્યા. મહાદેવના સમાજથી અલગ ચલાવ્યા, મહાદેવના સમાજથી અલગ ચલાવ્યા. વિષ્ણુ થોડી ગામત કરાવે પેલા ગણો મહાદેવને સજાવે. વિષ્ણુ થોડી ગમ્મત કરાવે પેલા ગણો મહાદેવને સજાવે. શિવજીનો વરઘોડો આવે પેલા ગણો મહાદેવને સજાવે. નાચી કૂદી ઉત્સવ મનાવે પેલા ગણો મહાદેવને સજાવે.